નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. વિશ્વની રચના કોઈ અદ્ભુત અને સર્વોચ્ચ શક્તિ દ્વારા કરવામાં આવી છે. વિશ્વમાં અનેક એવા સ્થળોનું સર્જન છે જે રહસ્યોથી ભરપૂર છે. વિશ્વમાં એવા અનેક છુપાયેલા રહસ્યો છે જે હજુ પણ વણ ઉકેલ્યા છે. આજે અમે તમને એક અદ્ભુત સર્જન વિશે જણાવીશું. આ રહસ્ય પોતાનામાં એક અનોખી દુનિયા છે. આ જગ્યા ખૂબ જ સુંદર હોવાની સાથે સાથે ડરામણી પણ છે. આ જગ્યા વિવિધ પ્રકારના ડરામણા રહસ્યોથી ભરેલી છે, જે સ્થળ છે અમેઝોનનું જંગલ. શું છે અમેઝોનનું જંગલનું રહસ્ય? જોઈએ અમારા આ ખાસ અહેવાલમાં.
વિશ્વના સૌથી મોટા જંગલ તરીકે જાણીતા amazon જંગલનો ઇતિહાસ 100થી 200 વર્ષ જૂનો નથી, પરંતુ તે કરોડો વર્ષ જૂનો છે. કરોડો વર્ષથી પોતાનું અસ્તિત્વ ટકાવી રાખેલા જંગલે પોતાની અંદર અનેક રહસ્યો સમાવ્યા હશે. amazon જંગલ એટલું મોટું છે કે દિન પ્રતિદિન કોઈને કોઈ રહસ્ય સામે આવતું રહે છે, જ્યાં જંગલમાં ખતરનાક જીવજંતુઓ જોવા મળે છે. amazon જંગલ અસંખ્ય જીવજંતુઓ અને કીટ પતંગોનું ઘર છે. કેટલાય રહસ્યમય વૃક્ષો, ફૂલ, છોડ પોતાની ઉપસ્થિતિ બતાવે છે, જે આજના આધુનિક યુગમાં પણ વૈજ્ઞાનિકો માટે એક પડકાર સમાન છે. અહીં એક બે નહીં પણ અબજો વૃક્ષો અને છોડ આવેલા છે. આકાશને સ્પર્શતા વૃક્ષોની છાયા દૂર સુધી વિસ્તરે છે. આ જોઈને લાગે છે કે આ વૃક્ષો એ વાત પર અડગ છે કે તેઓ સૂર્યપ્રકાશને પૃથ્વી સુધી પહોંચવા નહીં દે. આ કારણોસર આ ભયંકર અને રહસ્યમય જંગલમાં દિવસ દરમિયાન પણ ગાઢ અંધારું હોય છે. આજે પણ લોકો amazon જંગલમાં રહસ્યથી ભરેલી જગ્યા જોઈને ડરી જાય છે. આ જગ્યા ઝેરી જીવોથી ભરેલી છે. ઈશ્વરે આ વિચિત્ર રહસ્યને જુદા જુદા રંગોથી રંગ્યું છે. દૂર સુધી ફેલાયેલી હરિયાળીમાં લીલો રંગ અને પાણીથી ભરેલી વિશાળ નદીમાં વાદળી રંગબેરંગી પ્રકૃતિને રહસ્યમય બનાવે છે. જંગલની પ્રકૃતિ જ નહીં પણ જંગલમાં રહેતા પ્રાણીઓ પણ ભયાનક અને રહસ્યમય છે. આ જંગલમાં દરેક પગલે મોતનું ડરામણું દ્રશ્ય જોવા મળે છે.
અમેઝોનનું જંગલ રહસ્યોથી ભરેલા એક અકલ્પનીય કોયડા જેવું છે. આ જંગલની ગણતરી વિશ્વના સૌથી મોટા જંગલોમાં થાય છે, કારણ કે તે અબજો એકરમાં ફેલાયેલું છે. આ જંગલ એટલું વિશાળ છે કે તે એકલા 9 દેશોની સરહદોને સ્પર્શે છે. આ જ કારણ છે કે મનુષ્ય આ જંગલમાં જવાનો વિચાર પણ નથી કરતો.
વિશ્વનું એક અદ્ભુત જંગલ જે અમેરિકાથી બ્રાઝિલ સુધી લગભગ 9 દેશોમાં ફેલાયેલું છે. Brazil, Colombia, Peru, Venezuela, Bolivia, Ecuador, અટક, ગયાના અને ફ્રેન્ચ ગુયાનાના એમેઝોનના જંગલો સાથે જોડાયેલા છે. એમેઝોન જંગલનો વિસ્તાર અંદાજે 55 કરોડ કિલોમીટર છે. ભયંકર એમેઝોન જંગલનો વિસ્તાર એટલો મોટો છે કે તે વિશ્વનો નવમો સૌથી મોટો દેશ બની શકે છે. એમેઝોનનું જંગલ વિશ્વમાં ઓક્સિજનનો સૌથી મોટો સ્ત્રોત છે. એવું કહેવાય છે કે એમેઝોનનું જંગલ પૃથ્વી પરના જીવન માટે જરૂરી 20% ઓક્સિજન પૂરો પાડે છે. આ કારણોસર ભયંકર એમેઝોન જંગલને પૃથ્વીના ફેફસા પણ કહેવામાં આવે છે. એમેઝોન જંગલનું ડરામણું સત્ય સમગ્ર દુનિયા જાણે છે. એમેઝોન જંગલને વિશ્વની અજાયબી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે વિશ્વનું સૌથી ખતરનાક જંગલ છે. વિસ્તારની દ્રષ્ટિએ એમેઝોનનું જંગલ પૃથ્વી પરનું સૌથી મોટું જંગલ છે, જે એક વિશાળ દેશ જેવું લાગે છે. એવું માની શકાય કે એમેઝોનનું જંગલ વિશ્વનું સૌથી ખતરનાક જંગલ છે. તે એક વિશાળ પ્રાકૃતિક દેશ છે. જંગલોમાં રહેતા પ્રાણીઓ અને માનવીઓનો પોતાનો અલગ અંદાજ છે. વિશ્વની સૌથી ભયભીત આદિવાસી વસ્તી એમેઝોનના જંગલોમાં રહે છે. આદિજાતિ બહારની દુનિયાથી સાવ અજાણ અને બેધ્યાન છે. એમેઝોનના જંગલોમાં રહેતા લોકો ક્યારેય જાણતા નથી કે રસ્તા શું છે, ઇન્ટરનેટ શું છે, વીજળી શું છે, ઘરો શું છે. સંસ્કૃતિ અને વિજ્ઞાનની શોધ આદિવાસીઓથી દૂર છે. આદિવાસીઓની એક જ ઓળખ છે અને તે છે એમેઝોનનું જંગલ. એમેઝોનના જંગલોમાં રહેતા આદિવાસીઓ આજે પણ આદિમાનવોની જેમ પ્રકૃતિના ખોળામાં રહે છે. તેમનું જીવન આદિમાનવની જેમ રહસ્ય અને સાહસથી ભરેલું છે. એવું કહેવાય છે કે આ વિશ્વની રચના થઈ ત્યારથી જ એમેઝોનના જંગલો અસ્તિત્વમાં છે. પૃથ્વી અસ્તિત્વમાં આવ્યાના અબજો વર્ષો પછી લોકો એમેઝોનના જંગલો શોધી શક્યા.
amazon જંગલ કુદરતના અદ્ભુત અને અનોખા રહસ્યોથી બનેલું છે. જંગલમાં ચારે બાજુ વિશ્વસનીય દ્રશ્યો છે. વૃક્ષો, છોડ, માછલીઓ, દેડકા, પક્ષીઓ, જંતુઓ, નદીઓ બધા જ તેમના અનોખા રંગો અને આકારોને કારણે મનુષ્યને આશ્ચર્યચકિત કરે છે.
એનાકોન્ડા એ વિશ્વનો સૌથી મોટો સાપ છે. એમેઝોનના જંગલમાં વહેતી નદી વિશ્વની સૌથી મોટી નદી છે. એમેઝોનના જંગલમાં વહેતી નદીની લંબાઈ 68 કિલોમીટરથી વધુ છે. ભૂસ્તરશાસ્ત્રીઓએ શોધી કાઢ્યું છે કે એમેઝોન નદીમાં સેંકડો ઉપનદીઓ આવેલી છે, જે 8 દેશોમાં છે. આ ઉપનદીઓની સાંકળ 18 દેશોમાં ફેલાયેલી છે. ભયજનક એમેઝોન નદીના પાણીમાં સેંકડો વિચિત્ર પ્રાણીઓ, માછલીઓ, જંતુઓ અને મગર જોવા મળે છે. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે એમેઝોન નદીમાં માછલીઓની હજારો ખતરનાક પ્રજાતિઓ જોવા મળે છે, જે મનુષ્યને જીવતા જ ગળી શકે છે. વિશ્વનો સૌથી મોટો એનાકોન્ડા પણ એમેઝોન નદીમાં જોવા મળે છે. એમેઝોન નદી બોલિવિયા, બ્રાઝિલ અને Peru, Venezuela, Colombia, Suriname, Guyana વગેરે દેશોમાં ફેલાયેલી છે. તેના વિશાળ કદને કારણે એમેઝોન નદી પૃથ્વી પર પાણીનો એક વિશાળ સ્ત્રોત છે. એમેઝોન જંગલના મનુષ્યો પરાક્રમી ભીમ જેવા બળવાન છે. એમેઝોનના જંગલમાં રહેતો માણસ મહાબલી ભીમ જેવો વિશાળ અને મજબૂત છે. એમેઝોનના જંગલમાં માત્ર એ જ વ્યક્તિ ટકી શકે છે જે દરેક પગલે જોખમોનો સામનો કરવાની હિંમત ધરાવે છે. એમેઝોનના જંગલોમાં રહેતા આદિવાસી લોકોમાં અદ્ભુત શક્તિ અને નિર્ભયતા છે, જેને કારણે તે રસ્તામાં મળતા ઝેરીલા સાપ, વીંછી, અજગર વગેરેને ઉપાડી લે છે. પથ્થરો મારીને તેમજ ગરદન મરોડીને મારી નાખે છે. આદિવાસી એમેઝોનના વિકરાળ પ્રાણીઓના મોઢામાં હાથ નાખીને તેમના જડબા ફાડી નાખે છે અને નરભક્ષક જેવા છે. આ પ્રાણીઓને મારી નાખે છે. તેથી જ કહેવાય છે કે એમેઝોનના આદિવાસીઓ મહાબલી ભીમ જેટલા મજબૂત અને વિશાળ છે. આદિવાસીઓ જાણે છે કે એમેઝોનનું જંગલ ઝેરી પ્રાણીઓથી ભરેલું છે, જેને કારણે આદિવાસીઓને દરેક પગલે મોતનો સામનો કરવો પડે છે. સંઘર્ષ હોવા છતાં આદિવાસીઓ ક્યારેય એમેઝોનના જંગલથી ભાગતા નથી, કારણ કે તેઓ એમેઝોનના જંગલને પોતાની દુનિયા માને છે. આદિવાસી જાતિઓ બહારની દુનિયાની દખલગીરી સહન કરતા નથી. તેઓ ક્યારેય ઈચ્છતા નથી કે કોઈ બહારનો વ્યક્તિ એમેઝોન જંગલમાં પ્રવેશે. જો કોઈ વ્યક્તિ એમેઝોન જંગલમાં પ્રવેશે છે તો આદિવાસીઓ તેના પર ઘાતક હુમલો કરીને શિકાર બનાવે છે. ભૂતકાળમાં એકવાર બ્રાઝિલના કેટલાક વૈજ્ઞાનિક સંશોધન માટે એમેઝોનના જંગલમાં ગયા હતા, પરંતુ તેઓ જંગલમાં ક્યાંક ગાયબ થઈ ગયા હતા.
અબજો એકરમાં ફેલાયેલા amazon જંગલમાં મોટા ભાગનો વિસ્તાર એવો છે કે જ્યાં આજ સુધી કોઈ નથી પહોંચી શક્યું. આ જંગલ રહસ્યોથી ભરપૂર છે. આ જંગલ એટલું વિશાળ છે કે 9 દેશોની બોર્ડર આ જંગલમાં લાગે છે. રહસ્યમય જંગલમાં એક એવી નદી છે કે જે ગરમ પાણીની જેમ ઉકળી રહી છે. તેની પાછળનું શું છે કારણ, તેના પર કરીએ એક નજર.
આ જંગલમાં એક ઉકળતી નદી છે, જે તેની નજીક આવતી દરેક વસ્તુઓનો નાશ કરે છે. આ નદીને બોઇલિંગ રિવર પણ કહેવામાં આવે છે. વૈજ્ઞાનિકો આને દુનિયાનું સૌથી મોટું થર્મલ રિવર માને છે અને સમજવાની કોશિશમાં છે કે આખરે નદી કેમ ગરમ પાણીની જેમ ઉકળી રહી છે, એની પાછળનું કારણ શું છે. આ નદી એમેઝોનના જંગલો વચ્ચે વહે છે અને આ પાણીનું તાપમાન 200 ફેરનહીટ જેટલું હોય છે. આટલું ગરમ પાણી ઈંડા અને ચોખાને પણ સરળતાથી ઉકાળી શકે છે. કહેવાય છે કે આ નદીમાં કોઈ પણ પ્રાણી પડી જાય તો પાછું જીવતું નીકળતું નથી. અને એ પણ ચોંકાવનારી બાબત છે કે આ પાણી દરેક સિઝનમાં આટલું જ ગરમ રહે છે. દક્ષિણ અમેરિકાના એમેઝોનના બેસિનમાં વહેતી the boiling river દુનિયાની એવી અનોખી નદી છે જેમાં વર્ષના 365 દિવસ 24 કલાક ઉકળતું પાણી વહે છે. અને આ નદીની શોધ આંદ્રે ઝરુઝોના નામના વ્યક્તિએ 2011માં કરી હતી. આ નદીની લંબાઈ 6.4 કિલોમીટર, પહોળાઈ 82 ફૂટ અને ઊંડાઈ 20 ફૂટ છે. The boiling રિવરના પાણીમાંથી હંમેશા વરાળ નીકળતી જ રહે છે, જેનાથી તેની આજુબાજુ વરાળનું આવરણ રહે છે અને આનાથી નદીની આસપાસ અદ્ભુત દ્રશ્ય બને છે. amazon જંગલની કીડી હાથીને પણ મારી શકે છે એ વાત એકદમ સાચી છે. વિલક્ષણ અને રહસ્યમય એમેઝોનના જંગલમાં જોવા મળતા જીવો ખૂબ જ ભયાનક અને ડરામણા છે. એમેઝોનના જંગલમાં જોવા મળતી બુલેટ કીડી એટલી ઝેરી છે કે વિશાળ હાથી પણ એક ડંખ પછી તરત જ મરી શકે છે. બુલેટ કીડીનો ડંખ બંદૂકની ગોળી જેવો જ હોય છે, જેને કારણે કોઈ પણ મનુષ્ય કે પશુનું મૃત્યુ થઈ શકે છે. amazon જંગલના સૌથી સુંદર દેખાતા દેડકા વિશેનું સત્ય ખૂબ જ ભયાનક છે. જ્યારે તમે એમેઝોનના જંગલમાં જોવા મળતા આ દેડકાઓને જોશો તો આકર્ષિત થઈ જશો. નવાઈની વાત તો એ છે કે સુંદર દેખાતા દેડકા એટલા પારદર્શક હોય છે કે એના અંદર દરેક અવયવો આસાનીથી જોઈ શકાય છે. દેડકાના શરીરનો રંગ લીલો પીળો દેખાય છે, પરંતુ જો કોઈ તેમને સ્પર્શ કરે છે તો તેના ઝેરથી જીવ પણ લઈ શકે છે.
એમેઝોનના જંગલમાં એક બે નહીં પણ હજારો લાખો આવા અજીબો ગરીબ જીવો છે, જે પોતાનામાં રહસ્યમય અને આશ્ચર્યજનક છે અને તે પ્રાણીઓ સમગ્ર એમેઝોનના જંગલમાં આતંક મચાવી રહ્યા છે. આવું જ એક પ્રાણી છે બ્લેક કેમેન નામનો મગર, જે દેખાવમાં એટલો કાળો છે કે જાણે પાણીમાં ઝાડનો પડછાયો દેખાતો હોય એવું લાગે છે. તેના અનોખા રંગને કારણે તે લોકોને દેખાતું નથી અને તે છુપાઈને કોઈ પણ વ્યક્તિ પર અચાનક હુમલો કરે છે અને તેને તેનો શિકાર બનાવે છે. એમેઝોનના જંગલમાં એલિયન્સ અને યુએફઓ જોવાની ઘટનાઓ સામાન્ય છે. આ જંગલમાં ઘણા લોકોએ એલિયન્સ જોયા છે. આ વિશાળ જંગલો અન્ય વિશ્વના લોકો માટે છુપાવવા માટે આદર્શ સ્થાનો પણ હોઈ શકે છે. 2016માં એક અમેરિકન વ્યક્તિએ ગૂગલ અર્થની મદદથી એમેઝોનના જંગલમાં સિગારના આકારની એક વસ્તુ જોઈ હતી, જે જંગલના અલગ અલગ ભાગોમાં છુપાયેલી હતી. અમેરિકન યુએફઓ રિસર્ચ ટીમના જણાવ્યા અનુસાર આ જંગલોમાં સિગાર જેવો કોઈ ટાવર કે કોઈ વસ્તુ નથી, તો પછી ચિત્રમાં આ વિચિત્ર આકાર શું છે? 2011માં બે બ્રિટિશ પ્રવાસીઓ બ્રાઝિલની મુલાકાતે આવ્યા હતા. તેઓએ એમેઝોનના જંગલોમાં એવી તસવીરો ખેંચી હતી કે જોઈને આ બધા આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ તસવીરમાં એક એલિયન જેવી આકૃતિ સ્પષ્ટપણે જંગલમાં ઊભેલી જોઈ શકાય છે. એમેઝોનના જંગલમાં એક વિચિત્ર વસ્તુ જોવા મળે છે. તેનું નામ છે સિલ્ક હેંગ. ગોળાકાર આકારની મધ્યમાં રેશમનો એક ટાવર છે, જેમાં બાળક કરોળિયા છે, પરંતુ કોઈને ખબર નથી કે આ આકાર કયા હેતુથી બનાવવામાં આવ્યો છે. આજ સુધી આ આકૃતિની નજીક એક કરોળિયો પણ જોવા મળ્યો નથી, જેને કારણે તે જાણી શકાયું નથી કે તેને કયા પ્રાણીએ બનાવ્યું છે. તે એક નાનકડા સ્ટોનહેન્જ જેવું લાગે છે, તેથી તેને સિલ્ક હેન્જ કહેવામાં આવે છે. એમેઝોનના જંગલમાં કોઈ દુર્ઘટના ઓછી નથી. એમેઝોનના જંગલની ધરતી અને આકાશ બંને ભયાનક છે. એમેઝોનના જંગલોમાં જોવા મળતા પ્રાણીઓની સાથે એમેઝોનના આકાશમાં ઉડતા પક્ષીઓ પણ ખૂબ જ ખતરનાક અને ઝેરી હોય છે. આ પક્ષીઓમાં ગરુડ નામનું એક પક્ષી છે, જે પ્રાણીઓને જીવતા પકડીને મારી નાખે છે.
રહસ્યમય અને ડરામણા એમેઝોન જંગલનું રહસ્ય હજુ ઉકેલાયું નથી. અહીંના ભૌગોલિક વાતાવરણની વિચિત્રતાને સમજવી અશક્ય છે. ક્યારેક એમેઝોનના જંગલમાં ભારે વરસાદ પડે છે, તો ક્યારેક એવું લાગે છે કે તે પૃથ્વીને ધોઈ નાખશે, તો ક્યારેક ભયંકર દુષ્કાળ પડે છે. દૂર દૂર સુધી પાણીનું એક ટીપું પણ દેખાતું નથી. વર્ષ 2010માં એમેઝોનના જંગલમાં દુષ્કાળ પડ્યો હતો, જેને કારણે એમેઝોનના જંગલમાં જોવા મળતા પશુ પક્ષીઓ પરેશાનીમાં હતા. એ જ રીતે ગયા વર્ષે એમેઝોનના જંગલમાં અચાનક આગ લાગી ગઈ હતી, જેને કારણે અનેક વૃક્ષો બળીને ખાખ થઈ ગયા હતા. વૈજ્ઞાનિકોની અનેકો ટીમ દરરોજ એમેઝોનના જંગલમાં પોતાનો જીવ જોખમમાં મૂકીને જાય છે. વૈજ્ઞાનિકોની આ ટીમો એમેઝોનના જંગલનું રહસ્ય જાણવા માટે પૂરેપૂરો પ્રયાસો કરી રહી છે, પરંતુ હજુ સુધી એમેઝોનના જંગલના 10% રહસ્યો પણ આપણે મનુષ્યો જાણી શક્યા નથી. સંશોધન હજુ પણ ચાલુ છે. ઘણા વૈજ્ઞાનિકો કહે છે કે અમે એમેઝોનના જંગલની કુદરતી ક્ષમતાઓનો ઉપયોગ કરીને આવી અદ્ભુત વનસ્પતિઓ બનાવી શકીએ છીએ, જેના દ્વારા મનુષ્ય 200 વર્ષ સુધી જીવી શકે.
હાલ વિશ્વના વૈજ્ઞાનિકો ચાંદ પર તો પહોંચી ગયા છે, પરંતુ પૃથ્વીના જ અનેક રહસ્યો ઉકેલી શક્યા નથી. amazon જંગલનું રહસ્ય સંશોધકો માટે હાલ પણ જિજ્ઞાસાનો વિષય છે. શું આગામી સમયમાં amazon જંગલનું રહસ્ય ઉકેલાશે કે વણ ઉકેલું રહેશે, તે તો આગામી સમય જ બતાવશે. આવા જ બીજા રહસ્ય સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.